ઠંડી તો ભયંકર પડવાની છે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં. જોકે નવેમ્બરમાં પણ છેલ્લા ચાર પાંચ વર્ષની સરખામણીએ થોડુંક તાપમાન વધારે નીચું તો ગણી શકાય. અત્યારે જોવા જઈએ તો નવેમ્બરમાં હમણાં જે અમારું દસ દિવસનું જે પ્રેડિક્શન છે અઠ્યાવીસ નવેમ્બર સુધીનું, ત્યાં સુધી તો કોઈ માવઠું થાય એવી શક્યતાઓ નથી. અત્યારે આપણે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા સમયથી એક અમારું અનુમાન હતું. હવે સિંગલ ડિજિટમાં તાપમાન જાય એમાં બહુ કઈ સમય દૂર નથી એવું લાગી રહ્યું છે. એટલે ચોક્કસ એટલું છે કે દસ ડિગ્રી સુધી તાપમાન આવવું એટલે વધારે પડતી ઠંડી કહેવાય છે. ઓગણીસ થી ચોવીસ વચ્ચે થોડુંક તાપમાન છે એ ઉંચકાશે. જોકે ઉંચકાશે એટલે સંપૂર્ણ તમામ વિસ્તારમાં નહીં ઉંચકાય, અમુક વિસ્તારમાં પવનની દિશા બદલાશે. બની શકે કે સામાન્ય છૂટાછવાયા ઝાપટા ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં પડે અથવા તો બીજામાં પડે શિયાળા દરમિયાન. તો અત્યારે નવેમ્બર મહિના દરમિયાન કોલ્ડ વેવની શક્યતાઓ નથી દેખાતી. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો શિયાળો સારો રહેવાનો છે. નાની નાની ઇફેક્ટ હશે, ઠંડી અને ઝાકળનું પ્રમાણ વધારે જોવા મળશે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Swaraj media અને આજે આપણી સાથે જોડાયા છે પરેશ ગોસ્વામી, હવામાન નિષ્ણાંત છે. પરેશભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. પરેશભાઈ, સૌથી પહેલા તો મારે એ વાતચીત કરવી છે જે છેલ્લા કેટલાય સમયથી ઠંડીને લઈને વાતચીત ચાલે છે કે આ વખતની ઠંડી છે તે છેલ્લા પાંચ વર્ષના મુકાબલે બહુ સારી રહેવાની છે, તો એ મુદ્દે મને જાણવું છે અને સાથે સાથે શું કોઈ હવે આગામી સમયમાં માવઠાના આસાર છે કે કેમ, આપનું શું માનવું છે આગામી સમયને લઈને?
ચોક્કસથી જણાવી દઉં. આમ તો અત્યારે આપણે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા સમયથી એક અમારું અનુમાન હતું કે દસ નવેમ્બર આસપાસથી આપણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જશે, શિયાળાની શરૂઆત થઈ જશે. એ જ મુજબ છેલ્લા જોઈએ તો પાંચ સાત દિવસ એટલે કે એકાદ અઠવાડિયાથી આપણે રાજ્યની અંદર ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠંડીની જે શરૂઆત થતી હોય છે એ ધીમી શરૂઆત હોય છે, કેમ કે હજુ પણ જે ઉત્તર ભારતના પહાડો છે ત્યાં કોઈ ખાસ પ્રકારની બરફ વરસાદ નથી. પણ અત્યારે ઉત્તર અને ઉત્તર પૂર્વીના પવનો જે ફૂંકાઈ રહ્યા છે, આ પવનો છે એ ઠંડા પવનો હોય એટલે સ્વાભાવિક રીતે અત્યારે આપણા ગુજરાતનું તાપમાન છે નીચે ગયું છે. જેમાં જોવા જઈએ તો છેલ્લી અડતાલીસ કલાકની અંદર કચ્છ જિલ્લાનું નલિયા અને સૌરાષ્ટ્રનું અમરેલી, આ બંને સેન્ટર એવા રહ્યા છે કે જેમાં જે નોર્મલ કરતા છેલ્લા સાત વર્ષની અંદર જે આ નવેમ્બર મહિનાનું જે ત્રીજું અઠવાડિયું ચાલુ થાય અને ત્યારે જે તાપમાન હોવું જોઈએ એના કરતા થોડુંક વધારે નીચે ગયું છે, એટલે કે દસ ડિગ્રી સુધી તાપમાન આવ્યું છે. હવે સિંગલ ડિજિટમાં તાપમાન જાય એમાં બહુ કઈ સમય દૂર નથી એવું લાગી રહ્યું છે. એટલે ચોક્કસ એટલું છે કે દસ ડિગ્રી સુધી તાપમાન આવવું એટલે વધારે પડતી ઠંડી કહેવાય છે નવેમ્બર મહિનાની અંદર. ને એમાં પણ હવે માત્ર હજુ આપણે બે અઠવાડિયા પૂર્ણ થયા છે, ત્રીજા ત્રીજા અઠવાડિયાની અત્યારથી શરૂઆત થઈ છે અને ત્રીજા અઠવાડિયામાં એટલી ઠંડી જોવા મળી છે. આ જ પ્રકારની ક્રમશઃ ઠંડી છે એ આપણે સમગ્ર નવેમ્બર મહિના દરમિયાન ચાલુ રહેશે. આ એક ચોક્કસ છે કે ઓગણીસ થી ચોવીસ વચ્ચે થોડુંક તાપમાન છે એ ઉંચકાશે. જોકે ઉંચકાશે એટલે સંપૂર્ણ તમામ વિસ્તારમાં નહીં ઉંચકાય, અમુક વિસ્તારમાં પવનની દિશા બદલાશે અને અમુક વિસ્તારની અંદર તાપમાન ઉંચકાશે. એટલે ઓગણીસ થી ચોવીસ એ જે કઈ ચાર પાંચ દિવસનો સમયગાળો હશે એ સમયગાળા દરમિયાન બે થી ત્રણ ડિગ્રી તાપમાન અપ થાય તેવી શક્યતા હાલ અમને લાગી રહી છે. બાકી તો ઓલરેડી જે પ્રકારે શિયાળો ચાલી રહ્યો છે એ જ મુજબનો શિયાળો ચાલશે. હા, એક વાત અલગ છે કે જે આપણે તીવ્ર ઠંડી કહીએ છીએ, gatro thijvti જે ઠંડી હોય છે, જેને કોલ્ડ વેવ પણ કહેવામાં આવે છે. જેવી રીતે જોવા જઈએ ને તો ઉનાળામાં જ્યારે પણ ગરમીનું પ્રમાણ વધતું હોય છે ત્યારે અમે શબ્દ વાપરતા હોય છે કે હીટ વેવનો રાઉન્ડ આવ્યો.
જી. એટલે
હીટવેવની જેમ અત્યારે કોલ્ડ વેવ આવતા હોય છે શિયાળા દરમિયાન, તો અત્યારે નવેમ્બર મહિના દરમિયાન કોલ્ડ વેવની શક્યતાઓ નથી દેખાતી.
હમ.
એ આપણે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં કોલ્ડ વેવ છે એ જોવા મળશે. જોકે આ વર્ષનો જે રાઉન્ડ હશે કોલ્ડ વેવના એ તો છેલ્લા લગભગ સાત આઠ કે દસ વર્ષનો રેકોર્ડ તોડી નાખે એવા રાઉન્ડ આવશે. એટલે ઠંડી તો ભયંકર પડવાની છે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં. જોકે નવેમ્બરમાં પણ છેલ્લા ચાર પાંચ વર્ષની સરખામણીએ થોડુંક તાપમાન વધારે નીચું તો ગણી શકાય. એટલે આ જ મુજબની ઠંડી છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. કોલ્ડ વેવના રાઉન્ડ છે એ ડિસેમ્બરમાં આવશે. જ્યાં સુધી વાત છે માવઠાની, આમ તો અત્યારે માવઠું બેન શબ્દ સાંભળશું ને તો લગભગ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોને અંદરથી ધબકારા વધી જશે, ડર લાગશે.
બિલકુલ બિલકુલ.
કેમ કે માવઠાને કારણે નુકસાની એવી થાય છે એટલે લોકોમાં સ્વાભાવિક રીતે માવઠાનો ડર જોવા મળતો હોય છે.
હા, સાચી વાત. એક ડર મળે.
એટલે અત્યારે જોવા જઈએ તો નવેમ્બરમાં હમણાં જે અમારું દસ દિવસનું જે પ્રેડિક્શન છે અઠ્યાવીસ નવેમ્બર સુધીનું, ત્યાં સુધી તો કોઈ માવઠું થાય એવી શક્યતાઓ નથી.
હમ.
જોકે એ પછી માવઠું થશે જ એવી આગાહી નથી, પણ જ્યાં સુધી અમે અલગ અલગ મોડેલોના આધારે પ્રિડિક્શન કરતા હોય છે, સેટેલાઇટથી ચેક કરતા હોય છે, એમાં અમારું જે અનુમાન છે એ મુજબ અઠ્યાવીસ નવેમ્બર સુધી રાજ્યમાં કોઈ જ વિસ્તારમાં કોઈ જ પ્રકારનું માવઠું થાય એવી શક્યતા અમને દેખાતી નથી. આ એક વાત અલગ છે કે હજુ પણ જે દક્ષિણ ભારતના ભાગો છે ત્યાં અત્યારે જે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે ત્યાં હજુ પણ સિસ્ટમો બની રહી છે. પવનની દિશા બદલાય અને એમાંથી કોઈ સિસ્ટમ છે એ કેશાકર્ષણના ભાગરૂપે ગુજરાત સુધી જો ખેંચાઈ આવે તો કદાચ બની શકે કે સામાન્ય છૂટાછવાયા ઝાપટા ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં પડે અથવા તો બીજામાં પડે, પણ એ તો હજી બહુ દૂરની વાત છે. એના માટે અમારી કોઈ એવી આગાહી નથી કે પહેલા કે બીજા અઠવાડિયામાં ડિસેમ્બરમાં વરસાદ પડશે એવી આગાહી નથી, પણ આવું બની શકે એવી સંભાવનાઓ માનીએ છીએ આપણે. પણ હમણાં નજીકના સમયમાં કોઈ માવઠું નથી, એટલે કોઈ ખેડૂતોએ ચિંતા ન કરવી. બીજા નંબરની અંદર અત્યારે રવિ પાકનું જે વાવેતર ચાલી રહ્યું છે એના માટે ખૂબ યોગ્ય સમય છે. દસ તારીખથી જે આપણે વાવેતર કરી શકાય એવું વાતાવરણ થયું છે.
હમ.
સામાન્ય રીતે જે મહત્તમ તાપમાન હોય છે એ જ્યારે પણ ત્રીસ ડિગ્રીથી નીચું આવે અથવા તો ત્રીસ ડિગ્રી સુધી આવે તો ચોક્કસથી વાવેતર કરવા માટે યોગ્ય હવામાન ગણવામાં આવે છે. એટલે અત્યારે આપણે તાપમાન છે ખૂબ નીચું આવી ગયું છે અને યોગ્ય વાતાવરણ છે, એટલે વાવેતર કરવા માટે કોઈ ખેડૂતે વિલંબ કરવાની જરૂર નથી. જો કે અત્યારે આમ સામાન્ય રીતે જોવા જઈએ તો દસ નવેમ્બરથી જે વાવેતરનો સમય કહેવાતો હોય છે, આ વાવેતર છે આપણે પંદર ડિસેમ્બર સુધી થતું હોય છે. પણ પછી બહુ લેટ કરીએ તો પાછળનું હવામાન એને અનુકૂળ ન આવતું હોય, એટલે અત્યારે અનુકૂળ હવામાન હોય તો આ નવેમ્બર મહિના દરમિયાન જ દરેક ખેડૂત વાવેતર કરી દે તો એના માટે ખૂબ યોગ્ય રહેશે. એક વાત ચોક્કસ એ પણ છે, આ વર્ષે જે ઠંડી પડવાની છે એની સાથોસાથ ઝાકળનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. ઝાકળ એટલે કે જે ડ્યુ હોય છે આપણે, તો એ જે ધુમ્મસ આવે છે જેને કારણે વિઝિબિલિટી ડાઉન થતી હોય છે.
હમ
આ વર્ષે શિયાળા દરમિયાન અનેક જગ્યાએ એરપોર્ટ ઉપર પણ તકલીફો પડશે, ફ્લાઇટો રદ કરવી પડે એવી પણ ધુમ્મસ આવશે, વિઝિબિલિટી ડાઉન થઈ જશે અને એને કારણે ખેતી પાકોની ઉપર પણ અસર પડતી હોય છે.
જી જી હમ
જ્યારે જ્યારે વધારે પડતા ઝાકળ આવે છે, ખાસ કરીને જીરુનો પાક છે, ધાણાનો પાક છે, અમુક પાક એવા છે કે એની અંદર ફૂગનું પ્રમાણ વધી જતું હોય છે, જેમાં જેમાં ખાસ કરીને ફાઇટોપથોરા બ્લાઇટ છે અથવા તો જે અલ્ટરનેરિયા બ્લાઇટનો પ્રકોપ વધતો હોય છે, જે સીડબોર્ન, સોઇલબોર્ન, એરબોર્ન ત્રણ પ્રકારની જે ફૂગ આવતી હોય છે, જેમાં ખાસ કરીને જીરુનું વાવેતર આ વર્ષે વધવા જઈ રહ્યું છે.
હમ હમ હમ
જીરુની અંદર જે ફૂગ આવે છે જેમાં ખાસ કરીને એસ્પરજિલસ નાઇજર આવતી હોય છે ને એક પ્રકારે એરબોર્નનું સ્વરૂપ લે છે. એરબોર્ન એટલે કે હવા દ્વારા જે પછી ફેલાય છે, તો એ જે ફૂગ છે એ પછી ઝાકળનું પ્રમાણ હોય ત્યારે એનો પ્રકોપ વધી જતો હોય છે.
હમ હમ
એટલે ખેડૂત ભાઈઓ એના માટે પણ થોડી તૈયારી રાખવી, પોતાના પાકને રેગ્યુલર જે ફંજીસાઇડના સ્પ્રે કરી અને ટ્રીટમેન્ટ આપવી, જેથી કરીને આપણે ફૂગથી આપણા પાકને બચાવી શકીએ. કેમ કે ઝાકળનું પ્રમાણ પણ આ વર્ષે થોડુંક વધારે જોવા મળશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો શિયાળો સારો રહેવાનો છે, નાની નાની ઇફેક્ટ હશે, ઠંડી અને ઝાકળનું પ્રમાણ વધારે જોવા મળશે અને રોગ જીવાત ચોક્કસથી હશે શિયાળા દરમિયાન, પણ એકંદરે પાક દરેક પાક માટે અનુકૂળ શિયાળો આ ગણી શકાય છે.
બિલકુલ બિલકુલ પરેશભાઈ, પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી શિયાળો છે તે આગામી છેલ્લા સાત આઠ વર્ષનો સૌથી ભયંકર કહી શકાય એવી ઠંડી પડવાના આસાર તેમણે વ્યક્ત કર્યા છે. કોલ્ડ વેવની પણ સંભાવના વ્યક્ત કરી છે. પરેશભાઈ અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. અને દર્શકોને પણ આપણે અમારો આ વિડીયો કેવો લાગ્યો તમે અમને કમેન્ટ ના માધ્યમથી જણાવી શકો છો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.